હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું વિદ્યા સેતુ હસ્તી યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે vidhyasahayak bharti ધોરણ 1થી 5 tet1 pariksha વિશે સંપૂર્ણ ચર્ચા કરીશું. આ વિડીયોમાં આપણે માહિતી મેળવશું કે tet1ની પરીક્ષા જે લેવાની છે તેમાં કેટલા ઉમેદવારો હાજર રહ્યા હતા અને કેટલા ઉમેદવારો ગેરહાજર રહ્યા છે, tet1 પરીક્ષાના પેપરમાં કેવા પ્રકારના પ્રશ્ન પૂછાણા છે અને પરીક્ષામાં જે છે પેપરનું લેવલ કેવું હતું અને અંદાજિત કટ ઓફ કેટલું રહી શકે છે. આ તમામ પ્રશ્ન જે છે તેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરીશું, તો અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો અને ટેટની તૈયારી કરતા તમારા મિત્ર સુધી અવશ્ય શેર કરજો. ધોરણ 1થી 5માં શિક્ષક બનવા માટેની યોગ્યતા કસોટી tet1 છે હાલમાં લેવાયેલ છે, જેની અપડેટ આપણે મેળવીએ. મીડિયા દ્વારા મળતી માહિતી હું તમને અહીંયા રજૂ કરું છું કે શિક્ષક બનવા માટે રાજ્યના 91,627 ઉમેદવારે ધોરણ 1થી 5ની tet1 પરીક્ષા આપી, જેમાં નોંધાયેલ ઉમેદવારો પૈકી 9,891 ગેરહાજર રહ્યા હતા અને 18,348નો વધારો નોંધાયેલ છે. અને જો તમે એવું વિચારતા હોય કે આ વખતે છે એ મારે tat higher secondary અને સેકન્ડરી આપવી છે, તો થોડા સમયની અંદર ધોરણ 9, 10 અને 11, 12 માટેની જે પરીક્ષા આવે છે એ થોડા સમયની અંદર છે એ આવી જશે. અને tet1 પરીક્ષા છે એ હાલમાં લેવાયેલ છે, જેનું રિઝલ્ટ છે અંદાજે 15 જાન્યુઆરી સુધીમાં આવી જશે. તો રિઝલ્ટ પણ ખૂબ જ ઝડપથી તમને છે tet1 પરીક્ષાનું મળી જશે અને પેપર છે તેનું સોલ્યુશન પણ તમને છે એ બધે મળી ગયેલ છે અને ઓફિશિયલ વેબસાઇટ પર તેનું સોલ્યુશન પણ તમને છે એ tet1ના પેપર છે તેનું સોલ્યુશન મળી જશે. તો તમે જોઈ શકો છો કે તમારા માર્ક્સ કેટલા થાય છે અને 15 જાન્યુઆરી સુધીમાં તો રિઝલ્ટ પણ મળી જશે. અહીંયા જોઈ શકો છો કે શહેરમાં 28,260 ઉમેદવારે tet1 જે છે તેની પરીક્ષા આપી છે. ધોરણ 6થી 8ના પાઠ્યપુસ્તકમાંથી ગુજરાતીના પ્રશ્ન છે એ વધારે પૂછાયા હતા, એટલે ગુજરાતી છે એ સહેલું હતું. બધી જ જગ્યાએ છોટાઉદેપુર, પંચમહાલ, આણંદ, ભરૂચ સહિતના જિલ્લામાંથી વડોદરા ખાતે વિદ્યાર્થીઓ એક્ઝામ આપવા છે એ પહોંચ્યા હતા. શિક્ષણ નીતિ 2020 છે, સર્વાંગી વિકાસ જેવા વિવિધ પ્રશ્નો પૂછાયા. મેથ્સના લીધે કટ ઓફ ડાઉન જવાની શક્યતા, એટલે ગણિત છે એ હાયર સેકન્ડરી લેવલનું થોડું ટફ હતું, જેથી છે એ તમે જો વિચારતા હોય કે કટ ઓફ છે એ વધારે ઊંચું જશે તો એવું નહીં બને, કેમ કે ગુજરાતી છે એ સરળ હતું, સામે ગણિત જે છે તેનું પેપર થોડું હાર્ડ હતું, એટલે કટ ઓફ છે એ ડાઉન જવાની શક્યતા છે. શિક્ષક બનવા માટે tet1માં 90.26% ઉમેદવારો હાજર રહ્યા હતા, એટલે ટોટલ 1 લાખ જેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, તો 91,000 કરતાં વધારે વિદ્યાર્થી હાજર હતા અને 9,000થી વધુ વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. પરીક્ષા આપવા આવેલ વિદ્યાર્થીઓને અકસ્માત પણ નડ્યો હતો. બે વિદ્યાર્થી એવા હતા કે જેને અકસ્માત નડ્યો હતો. તો જો તમે એક્ઝામ આપવા જતા હોય તો ખાસ સેફટીનું ધ્યાન રાખવું અને પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરો તો વધારે સેફ રહેશે.
બાકી છે એ ગણિતના પ્રશ્ન છે એ હાયર સેકન્ડરી લેવલના પૂછવામાં આવ્યા હતા, જેથી કરી અને કટ ઓફ છે એ તમારા ધાર્યા કરતાં થોડું ડાઉન જવાની શક્યતા રહેલી છે. ટોટલ 147 કેન્દ્ર પર છે એ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં સામાન્ય જ્ઞાન અને પર્યાવરણના પ્રશ્ન સરળ પૂછાયા હતા અને ગણિતના પ્રશ્ન છે થોડા હાર્ડ પૂછાયા હતા. ટોટલ છે એ TET-1ની પરીક્ષા છે એમાં 150 ગુણની પરીક્ષા હતી. તેમાં 30-30 ગુણનું અંગ્રેજી અને ગુજરાતી ભાષાનું એ બંને 30-30 માર્ક્સના હતા. એટલે અંગ્રેજી અને ગુજરાતી જે છે તેનું લેવલ છે એ માધ્યમિક સ્તરનું હતું અને સરળ હતું, જ્યારે ગણિતના પ્રશ્ન છે એ હાયર સેકન્ડરી લેવલના હતા. એટલે કે જો કોઈ પણ વિદ્યાર્થી છે ગણિતના દાખલા ગણવા બેસે તો ટાઈમ વધારે લેવાઈ જાય એવું હતું, એટલે તમને 30 મિનિટ વધારાની મળી હતી. છતાં ઘણા વિદ્યાર્થીઓને પેપર છે એ બાકી રહી ગયું હશે, જેથી કટ ઓફ ડાઉન જશે. અને સામાન્ય જ્ઞાન સરળ હતું, પર્યાવરણ પણ સરળ હતું. જ્ઞાન અને સમજના પ્રશ્ન દ્વારા ઉમેદવારની વિષય વસ્તુની સાથે તેમાં રહેલી ઉપયોજન, સમાજ અને વલણ જેવા કૌશલ્યની ચકાસણી થઈ શકે તેવા પ્રશ્ન પૂછાણા હતા. એટલે જે કોઈ પણ વિદ્યાર્થીએ ગોખણપટ્ટી કરેલ હશે તેમને મેરિટ છે એ ડાઉન જશે. અને જે સમજણ શક્તિવાળા જે પ્રશ્ન હતા, એટલે વિદ્યાર્થીને વાંચેલું નહીં હોય છતાં એનામાં જ્ઞાન જે છે પહેલેથી છે પાયો પાકો હશે તો તમને વાંચ્યા વગર પણ પેપર સરળ લાગ્યું હશે. તો જે કોઈ પણ વિદ્યાર્થીએ TET-1ની પરીક્ષા આપેલી હોય તેમના માટે ઓલ the best. તમે સારા શિક્ષક બની જાઓ અને સતત તમારે છે વેબસાઇટ ચેક કરતા રહેવાની છે, જેથી કરીને તેમાં રિઝલ્ટ છે એ તમને મળી જશે. અને મારી ચેનલને પણ આવા tat tat જે છે તેની અપડેટ્સ મેળવવા માટે જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો તથા કોઈપણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. Thank you.